પાલનપુરથી માત્ર 12 કિલોમીટર દૂર આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ બાલારામ ખાતે પ્રવેશતા જ સુંદર મજાનું ફરવાલાયક સ્થળ તાજેતરમાં જ બનાવવામાં આવ્યું છે, જેમાં નેચર એજ્યુકેશન અંતર્ગત બનાવવામાં આવેલ ઉજાણી નામના આ સ્થળની એકવાર મુલાકાત અવશ્ય લેવી જોઈએ, કારણ કે નજીવી ટિકિટમાં એક નાનકડો પ્રવાસ જો કરવો હોય તો આ સ્થળની મુલાકાત અવશ્ય લેવી. પાલનપુરથી નીકળીને આબુ હાઈવે પરથી ચિત્રાસણી ગામમાં થઈ અને બાલારામ જવાના માર્ગ પર આવેલ આ સ્થળ પર પહોંચવામાં માત્ર પાલનપુરથી 20થી 30 મિનિટનો સમય લાગે છે. અહીંની ટિકિટની વાત કરીએ તો ભારતીય નાગરિકો માટે માત્ર રૂપિયા 40 અને વિદેશી નાગરિકો માટે $10 ટિકિટ નક્કી કરવામાં આવી છે. આટલું જ નહીં, અહીં રહેવા માટેની સુવિધા પણ ઉપલબ્ધ છે.
શું ભાવ ચાલે છે?
પર પર્સન 40 રૂપિયા.
એક બોર્ડ લગાવેલું છે કે વિદેશી નાગરિકો માટે અલગ ભાવ છે, એટલે શું છે?
હા, એ બધું વિદેશી નાગરિક આવે ને, આડા દિવસે આવે તો $10 હોય છે ને શનિ રવિ આવતા હોય છે ત્યારે $12 હોય છે.
ઓકે, અને ભારતીય નાગરિક માટે 40 રૂપિયા?
હા, ભારતીય નાગરિક માટે આડા દિવસે 40 રૂપિયા હોય છે અને શનિ રવિ આવતા હોય તો 50 રૂપિયા ટિકિટ હોય છે.
ઓકે.
ગેટથી અંદર પ્રવેશતાની સાથે જ સુંદર મજાનો બંને તરફ બગીચો જોવા મળશે, જ્યાં આપ સુંદર મજાની ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ કરી શકો છો, કારણ કે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ અહીં એલો કરવામાં આવી છે. ત્યારબાદ જાણે કોઈ જંગલની સાઇડ પર વોકિંગ કરવા નીકળ્યા હોય અને આસપાસ કુદરતી નેચરલ દ્રશ્ય જોવા મળતા હોય તે રીતે આખું ગાર્ડન બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત જો તમે તમારા બાળકોને લઈને અહીં ફરવા આવ્યા છો તો બાળકો માટે ખૂબ જ સુંદર જગ્યા છે, કારણ કે અંદર પ્રવેશતા જ બાળકો માટે અવનવા હિંચકા તેમજ રમવા માટેના સાધનો પણ અહીં ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જેમાં બાળકો સારી રીતે રમી શકે છે. આ ઉપરાંત અંદરના ભાગે બગીચામાં ખૂબ જ સુંદર રીતે ઝાડીનું કટિંગ કરીને તૈયાર કરવામાં આવેલ હોવાથી ખૂબ જ સુંદર ફોટોગ્રાફી પણ અહીં કરી શકાય છે. ખાસ કરીને લગ્ન પહેલાંના પ્રી વેડિંગ માટે આ જગ્યા ખૂબ જ સુંદર છે. જો તમે પાલનપુર નજીક રહેતા હોય અથવા તો હરવા ફરવા માટે પાલનપુર પાસેથી પસાર થયા હોય તો એકવાર આ સ્થળની મુલાકાત લેવાથી તમારા પ્રવાસને ખૂબ જ યાદગાર બનાવી શકાશે.
Mi neshama min tu en Torah, es en tu poder. Mi neshama es de Buda, es en tu.